હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ રાજકોટની, તો રાજકોટ શહેરમાં સતત બીજા દિવસે સોની વેપારી સાથે છેતરપિંડી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રાજકોટના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સોનાના વેપારીઓને હચમચાવી નાખે તેવી ઉચાપતની ફરિયાદ નોંધાઈ છે. 45 વર્ષીય સોની વેપારી જીતેશ રાણપરા દ્વારા શેખ બાદશાહ નામના બંગાળી કારીગર વિરુદ્ધ બીએનએસની કલમ 316(5) સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ફરિયાદ મુજબ જીતેશ રાણપરાના સોનાના વ્યવસાયમાં કુલ 6 જેટલા સોનાના ઘરેણા બનાવનારા કારીગરો કામ કરતા હતા અને જેમાં શેખ બાદશાહ નામનો કારીગર કમિશનના આધારે સોનાના દાગીના બનાવવાનું ત્યાં કામ કરતો હતો. છેલ્લા એક વર્ષથી ત્યાં શેખ બાદશાહ વેપારીઓ પાસેથી સોનું લઈ અને કમિશન પર દાગીના બનાવી પરત આપતો હતો અને જેના કારણે વેપારીઓનો તેના પર વિશ્વાસ હતો. પરંતુ 5 ઓક્ટોબર 2025ના રોજ જીતેશ રાણપરાએ શેખ બાદશાહને 235.500 ગ્રામ સોનું કમિશનથી દાગીના બનાવવા માટે આપ્યું હતું અને 5 દિવસમાં દાગીના પરત આપવાની વાત કરવામાં આવી હતી. જોકે નક્કી કરેલા સમય બાદ પણ શેખ બાદશાહે ન તો દાગીના પરત આપ્યા અને ન તો સોનાના હિસાબ કર્યો. શંકા જતા તપાસ કરતા જાણવા મળ્યું કે શેખ બાદશાહ પોતાના વતન જતો રહ્યો હતો. એટલું જ નહીં, તપાસ દરમિયાન અન્ય એક સોની વેપારીનું પણ 238 ગ્રામ સોનું શેખ બાદશાહ લઈને ફરાર થઈ ગયો હોવાનું સામે આવ્યું છે. આમ કુલ 473.500 ગ્રામ સોનું, જેની અંદાજિત કિંમત 60,98,000 રૂપિયા 660 થાય છે, તે સોનું હવે ત્યાં એ લઈને ફરાર થઈ ગયો હતો અને જેની તપાસ હવે પોલીસે હાથ ધરી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બોધાણી શેરીમાં વ્રજાંગન જ્વેલર્સમાં જીતેશભાઈ શાંતિલાલ રાણપરા નાઓ પોતાની દુકાન ધરાવે છે, જે સોના ચાંદીના દાગીના બનાવવાનું કામ કરે છે અને વેપાર કરે છે. તેમની દુકાનમાં 6 એક કારીગરો કામ કરતા હતા, જેમાંથી એક કારીગર શેખ બાદશાહ હુગલી જિલ્લાનો, પશ્ચિમ બંગાળ રાજ્યનો, જે આશરે 473.5 ગ્રામ સોનું લઈ આશરે 61 લાખ રૂપિયાના સોનાની ગિન્નીઓ લઈ અને અત્રેથી રફુચક્કર થઈ અને જે નોકર ચોરી કરેલ છે અને હાલમાં તે બાબતે ફરિયાદ નોંધાઈ ગયેલ છે અને એ આરોપીને પકડવા માટે એ ડિવિઝન પોલીસ ટીમની ટીમ પશ્ચિમ બંગાળ ખાતે રવાના થયેલ છે.
સાહેબ, આ કારીગર કેટલા દિવસથી અહીંયા કામે હતો?
છેલ્લા એક વર્ષથી આ કારીગર આ ફરિયાદીના ત્યાં કામે કરતો હતો અને એક ફરિયાદી તેમજ તેમની ઉપર બીજી દુકાન છે તેમનો પણ સોનું લઈ અને 473.5 ગ્રામના સોનાનું લઈ અને રફુચક્કર થઈ ગયેલ છે.
સાહેબ, આ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ જે આરોપ આ છે એની નોંધણી કરાવેલી છે કે કેમ?
આ નોંધણી કરાવેલી છે, તેના આઈડી પ્રૂફને તમામ છે એ ડિવિઝનમાં.
સાહેબ, પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે?
પ્રાથમિક તપાસમાં કે આ રીતના અગાઉ પણ ઘણી વખતે બનાવ બનેલ છે કે કારીગરો જે જ્વેલર્સની દુકાનો હોય તેમના સોના ચાંદીના દાગીના બનાવતા હોય ત્યાંથી એમનો મનમાં ખરાબ વિચાર આવે અને પછી લાલચ જાગે તો દાગીના અથવા સોનાની લગડીઓ લઈને રવાના થઈ જતા હોય છે.
સાહેબ, ખાસ આના માટે સોની બજારમાં વેપારીઓને શું સાવચેત રહેવા અપીલ કરશો સાહેબ?
સોની બજારના વેપારીને અગાઉ પણ એક વખત મિટિંગ ભરી અને સૂચનાઓ આપી હતી કે તમારા ત્યાં કોઈ પણ કારીગર રાખો તેની નોંધણી પોલીસ સ્ટેશન ખાતે અવશ્ય કરાવી, તેમજ તેનો આધાર કાર્ડ તેમજ અન્ય આઈડી પ્રૂફ પણ લેવા, જેથી ભવિષ્યમાં કોઈ આવું કોઈ છેતરપિંડી અથવા નોકર ચોરી કરે તો તેનું પૂરેપૂરું સરનામું અને નામ મળી રહે, જેથી એ બાબતે પોલીસને પણ સહેલાઈ રહે પકડવામાં આરોપીને.
સાહેબ, હજી ઘણા સોની વેપારી છે તે રજિસ્ટ્રેશન પોલીસ સ્ટેશનમાં નથી કરાવતા, તેમના વિરુદ્ધ કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
ના, તે જેણે રજીસ્ટ્રેશન નહીં કરાવ્યું એમના વિરુદ્ધ જાહેરનામા ભંગના કેસો ઘણા કરવામાં આવેલ છે અને એ લોકોને પણ અગાઉ એકવાર મિટિંગ લઈ, ડીસીપી સાહેબ રૂબરૂમાં મિટિંગ લઈ અને આ નોંધણી કરવાની બાબતની ખાસ સૂચના જણાવવામાં આવેલ છે.